ઉમિયા માતાજીના મંદિરે જૂનાગઢથી સિદ્ધસર જતા યાત્રિકોનું ઉપલેટામાં ભવ્ય સ્વાગત કરાયું જૂનાગઢથી દર વર્ષે કડવા પટેલ સમાજ દ્વારા આયોજિત જૂનાગઢથી સિત્સર ઉમિયા માતાજી મંદિર સુધી ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે પંદર વર્ષથી લગાતાર દર વર્ષે પદયાત્રા જૂનાગઢથી નીકળી ચીખલીયા મોટી મારડ સહિતના ગામડાઓમાં ફરી દરેક ગામમાં કડવા પાટીદાર સમાજ દ્વારા ભવ્ય સ્વાગત તેમજ આરતી પૂજા સહિતના કાર્યક્રમો યોજવામાં આવે છે આ પદયાત્રામાં અંદાજે પાંચસો જેટલા લોકો જોડાયા હતા દર વર્ષના આયોજન પ્રમાણે જૂનાગઢથી શરૂ થતી આ પદયાત્રા ગામડાઓમાંથી ફરી આજ રોજ ઉપલેટા મુકામે આવી પહોંચતા ઉપલેટા કડવા પટેલ સમાજ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ યાત્રાનું રાત્રિ રોકાણ તથા જમણવાર ઉપલેટા કડવા પટેલ સમાજ ખાતે રાખવામાં આવ્યું હતું સાંજે ત્યાં બહોળી સંખ્યામાં પટેલ સમાજના બાળકો વડીલો યુવાનો અને મહિલાઓ સહિતના લોકો દ્વારા ભવ્ય સ્વાગત સન્માન આરતી ગરબા સહિતના કાર્યક્રમો યોજી સવારના આ યાત્રા ફરી સિદ્ધસર જવા રવાના થાય છે જ્યાં ભાદરવી પૂનમના પવિત્ર દિવસે વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ સાથે મળી વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે મારું નામ નિલેશ આરદેશણા અમે જુનાગઢ થી સીધસની આ પંદરમી ભવ્ય પદયાત્રા લઈને અમે આજે ઉપલેટા મુકામે પહોંચ્યા છીએ તો આની અંદર અમે જુનાગઢથી નીકળી અને દરેક ગામડાઓમાં ગામડાઓમાં સ્વાગત માતાજીના આરતી કરતા કરતા આજે સાંજે અહીં અમે ઉપલેટા પહોંચ્યા છીએ અને કાલે સવારે નીકળશું અને અમે સિત્ધસર લગભગ સાત આઠ વાગે સિદ્ધસર મુકામે પહોંચશું અને બીજે દિવસે જે ભાદરવા સુદ પૂનમ છે ત્યારે માતાજીનું હવન થાય છે ત્યાં બધા હવનમાં રોકાશે અને લગભગ અમારે પદયાત્રિકો સાડા ચારસો થી પાંચસો અમારી સાથે દર વખતે હોય છે અને આ વખતે પણ સાડા ચારસો આસપાસની સંખ્યા છે જય માતાજી હું કરડાણી શ્રદ્ધાવેન શ્રી ઉમા મહિલા સંગઠન સમિતિ ઉપલેટા હવે ખાસ માતાજી ભાદરવી પૂનમના દિવસે શિક્ષર મુકામે અમે વાજતે ગાતે બધા જઈએ છીએ તો જે જુનાગઢથી પદયાત્રીઓ આવે છે તો લગભગ છેલ્લા પંદર વર્ષથી વાજતે ગાતે બધા જ પદયાત્રીઓ આવે છે અને રસ્તામાં જેટલા જેટલા સ્ટોપ આવે છે ત્યાં ત્યાં એટલા દાતા સ્ત્રીઓ તરફથી અને બહેનો તરફથી ભાઈઓ તરફથી ખૂબ જ એનું સ્વાગત અને સન્માન કરવામાં આવે છે દર વર્ષની જેમ અમારે અહીંયા ઉપલેટામાં પણ એમ કહીએ કે સર્વ જ જ્ઞાતિના ભાઈઓ અને બહેનો આ જગત જનની મા ઉમિયા જ્યારે સાક્ષાત પધારતી હોય અને ભાદરવી સુદ પૂનમના દિવસે અમે જ્યારે આટલું હર્ષોલ્લાસ સાથે ત્યાં અમારું વાજતે ગાતે અમે માતાજીના વધામણા કરતા હોઈએ છીએ તો અમારો ઉત્સાહ અને ઉલ્લાસ ખાલી ઉપલેટાની જનતા જ નહીં પણ આજુબાજુના તમે ગ્રામ્ય વિસ્તારના જુઓ તો ભાઈઓ અને બહેનો અને નાના ભૂલકાઓ પણ આ આરતીમાં વાત્ય ગાતે માતાજીનું અને પદયાત્રીઓનું સ્વાગત કરે છે અમને અનેરો આનંદ આવે છે અને ખાસ તો અમે આ અમારા ભાદરવી સુદ પૂનમના દિવસની રાહ જોતા હોઈએ છીએ કે માતાજી ક્યારે અમારે આંગણે પધારે અને રાત્રિ રોકાણ અમારે અહીંયા ઉપલેટા કડવા પટેલ સમાજમાં કરવામાં આવે છે અને અહીંના અમારા પ્રમુખશ્રી તમામ કારોબારી સભ્યશ્રીઓ તમામ શ્રીઓ અને પ્લસ અમારા સમાજના આગેવાન શ્રીઓ અને સર્વ જ્ઞાતીય તમામ આગેવાનો ભાઈઓ બહેનોનો ખૂબ જ સાથ સહકાર અને સપોર્ટ મળે છે બસ માતાજીની અસીમ કૃપા અમારા ઉપર આવી જ રીતે વરસતી રહે અને આવા ના આવા કાર્યો અમે સત્કાર્યો કરતા રહીએ જય માતાજી હું દિનેશભાઈ મગનભાઈ ખાલવિયા ગળવા પટેલ સમાજના પ્રમુખ તરીકે આ અમારી ભોંડાગઢ થી સ્વિટરની પદયાત્રા છે બા કળવા માં ઉમિયા માતાજી અને કોડલ માં ના પંદર વર્ષ થી આ પદયાત્રા અમે રેગ્યુલર ચાલુ રાખીએ છી આ પદ અમારી મોટી માં ચિખલિયા નાના ના બધા ગામડાઓને ને આ પદયાત્રા અમારે છેલ્લે ઉપલેટા રોકાણ કરે છે ઘણા બધા સમાજ અને ગામના બધા આગેવાનો શ્રેષ્ઠીઓ અને બધા ટ્રસ્ટીઓ આ આ પ્રસંગમાં બધા હાજરી આપે છે અને લાખો માણસો આ પ્રસંગમાં હાજર આપે હાજરી આપે છે અને આ સાત્રી રોકાણમાં અમે બધા જમણવાર સાથે આ માતાજીના ગરબા ની હાથથી ઉતારી હતી આ પ્રસંગ ને સર્વ જ્ઞાતિ આ ને સારી રીતે ઉજવી અને બધાને આ પ્રસંગમાં બહુ જ મજા આવે